નકાર વાક્યમાં યાદ કરો, પેલા કહી દે વાક્ય રચના. નકાર વાક્યમાં do does, વર્તમાન કાળમાં શું આવે? Do does. Do does પછી not, do does સાથે હંમેશા મૂળ ક્રિયાપદ. ભૂતકાળમાં ડીડ, પછી નકાર વાક્યમાં નોટ સહાયકારક ક્રિયાપદ, પછી નોટ, પછી મૂળ ક્રિયાપદ. ભવિષ્યમાં will not, પછી મૂળ ક્રિયાપદ. બરોબર? ચાલુ કાળમાં શું આવે? Am is are plus ING આવે છે ને, વચ્ચે શું મૂકી દો? નોટ. ભૂતકાળમાં વોઝ વર, પછી નોટ, પછી આઈએનજી. ભવિષ્યમાં will be not, પછી આઈએનજી. અઘરું કાંઈ છે જ નહીં મારા વાલા, અઘરું કાંઈ છે નહીં. ચાલો, તે પત્ર લખતો નથી. તે એટલે હી, એમાં શું આવે? Does. He does not, he does not write a letter. He does not write a letter. તેને પત્ર ન લખ્યો, સાદો ભૂતકાળ, He did not write a letter. Do does did સાથે હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. તે પત્ર લખશે નહીં. હું અંગ્રેજીમાં બોલીશ નહીં. I will not speak in English. તે પત્ર લખશે નહીં. He will not write a letter. તે પત્ર લખી રહ્યો નથી. તે પત્ર લખી રહ્યો ન હતો. તે પત્ર લખી રહ્યો હશે નહીં. ચાલો, તે પત્ર લખી રહ્યો છે. He is writing a letter. તે પત્ર લખી રહ્યો નથી. He is not writing a letter. તે પત્ર લખી રહ્યો ન હતો. He was not writing a letter. તે પત્ર લખી રહ્યો હશે નહીં અથવા નહીં હોય. હી, જો will be પછી નોટ નહીં આવે, will be પછી નોટ આવશે નહીં. વિલ પછી નોટ, પછી બી અને પછી આઈએનજી. તે પત્ર લખી રહ્યો હશે નહીં. He will not be writing a letter. હું અંગ્રેજીમાં બોલી રહ્યો નહીં હોય અથવા હું અંગ્રેજીમાં બોલી રહ્યો હોઈશ નહીં. I will not be speaking in English. આટલું હેલું તમે જોવો તો ખરા, આટલું હેલું ક્યાંય નથી. He will not be writing a letter. અઘરું કાંઈ છે કે નહીં?